જય જવાન જય કિસાન. મિત્રો, આ ધાણા બે મહિનાના થયા છે. હવે ફૂલ ફૂલ ફાલ એકદમ લાગવા માંડ્યો છે. વલે સારો થયો. પોણા બે દોઢ પોણા બે ફૂટની ઊંચાઈ થઈ ગઈ છે અને ફ્લાવરિંગ હવે સારું લાગવા માંડ્યું છે. પાંચ છ વીઘાના છે. એકદમ અત્યારે હાવ ક્યાંય જગ્યા ના રહી એવું થઈ ગયું છે. ગ્રોથ બહુ સારો થયો. હવે બધે એકદમ ફાલ લાગવા માંડ્યો છે. જો ક્યાંય ખાલું ના ઓટા જેવું થઈ ગયું છે, ક્યાંય ખાલું ના હોય ને એવો થઈ ગયા છે ધાણા બધા. બે મહિનામાં બે ચાર દિવસ, બે પાંચ દિવસ ઓછા આવી છે. આ ધાણાને બે મહિના થઈ ગયા.
બે મહિના થોડાક દિવસ
દિવાળી પછી વવાણા ને.
દિવાળી નાખી લેજે.
હમ તો બે મહિના બે ચાર દિવસ ઓછા રહ્યા ને. બહુ એક ધારા થયા છે. ફાલે હવે બેસવા માંડ્યો સારી રીતે. ઓટા જેવા થઈ ગયા બધા, એક જ ધારા. ફૂટ બૂટે જોરદાર થઈ છે. આ એક ક્યારામાં વધારે ફાલ છે એનું કારણ શું હોય છે?
એમાં જો એ તાણી તાણી ઓલો વારે લંઘાઈ જતો બહુ.
આ ઓછું પાણી આને પવાનો એ ફાયદો થયો ને,
પાણી બહુ જાજુ છે ને બે કેરા થાય એટલું છે.
એટલો ફરક પડ્યો ને. ટૂંકમાં ધાણાને પાણી મીડિયમ જોઈએ ફાઇનલ લે.
હા, ધીરે બહુ ઉતાવળ ના કરતી, ધીરે હાલજે, ભલે વાર લાગે.
આમાં દાણા થવા માંડ્યા.
હો, તો ખાલી તો એમ તો થઈ જ જવું છે, અડધો પડધો ભર્યો છે.
જે ક્યારાને ઓછું પાણી જડ્યું છે ને એમાં ફાલે વધારે, વલની હારે જ છે અને એકદમ ફ્લાવરિંગ વધારે છે. વધુ પાણી જડ્યું ને એમાં ફ્લાવરિંગ ઓછું છે. એટલે ધાણાને જેમ બને એમ મીડિયમ પાણી પહેલાં રાખવામાં ફાયદો છે. નીલેશભાઈ, શેની દવા છાંટો છો?
માલ ફૂલની.
ફાલ ફૂલની. બીજું?
બીજની નીંદ.
બીજી ઈરની. એમ ફાલ ફૂલ ફાલ ફૂલની કઈ દવા છે કે એ ખબર નથી?
નામ જોયું નથી.
વાંચવું જોઈએ, આપણે જાણવું જોઈએ કે આ દવા આ દવા છાંટવાથી ફાયદો થયો, નુકસાની થઈ, આપણે ખબર તો પડે ને.
યુગ તો કોરાડો હે યુગનો.
હાલો આપણે જોઈએ બીજું શું તો. રજુતા નામની કંપની છે, બાયો સિસ્ટમ છે. આનાથી ફ્લાવરિંગને ટૂંકી કાતરી વલ કરે, એનો ચણામાં ઉપયોગ કરી છે. અને ઈયળ માટે તો આ છે ને,
હમ.
આ છે કારીડો, ઇંગ્લિશમાં લખેલ છે, બહુ તો વાંચતા ના આવડે. બ્લેક બ્લેક કોરેડો કે એવું કંઈક લખેલ છે. ઈયળમાંનું સોયાબીનમાં તો બહુ સારું કામ હતું, એટલે એક આનો ઉપયોગ કરી છે. આ ચણા માટેની દવા છે. આની પહેલાં કલ્ટર મારી હતી,
હમ કલ્ટર ને કોરાડો.
આની પહેલાં છે ને આ કલ્ટર ને કોરાડો મારી હતી ચણામાં. અત્યારે ફ્લાવરિંગ બહુ સારું છે ચણામાં. આવું છે મિત્રો, આવા બધા અખતરા કરવા પડે ખેડૂતને, અને દવા છાંટ્યા વગર તો હાવ કાંઈ થાય એવું નથી. તો દેવું ના દેવું ઈશ્વરની હાથમાં છે, પણ આપણે મહેનત કરવી આપણી ફરજ છે અને મહેનત કરીશું એટલે કાંઈક ને કાંઈક ઈશ્વર દેશે. અત્યારે આ જમાનામાં ખાલી વાવી દીધા પછી પાણી પાઈ દઈને એક બે વખત યુરિયા નાખી દે એ રીતે ઉત્પાદન થતું નથી. ઘણી બધી માવજત કરવી પડે. તો મિત્રો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, આપણા બીજા ખેડૂત મિત્રોને બતાવજો. કંઈ જાણવા જેવું હોય તો કોમેન્ટ કરજો મિત્રો. જય જવાન, જય કિસાન મિત્રો.